હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ તેના ઘણા ઘણા લોકો ઘણા ટાઈમથી વેઇટ કરી રહ્યા છે. ઓકે, આ ભરતી છે સ્ટાફ નર્સની જે ભરતી છે. અત્યારે યુટ્યુબમાં તમે સર્ચ કરીને જોઈ લો, સૌથી પહેલાં ડિટેલમાં માહિતી સાથે આપણો જ વિડીયો દેખાશે ગેરંટી સાથે. ઓકે, જોઈ લો. તો આ વિડીયોની અંદર છે ને આપણે સ્ટાફ નર્સની જે ભરતી ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે એના ડિટેલમાં જગ્યાઓ કેટલી છે, લાયકાત શું છે, પગાર શું છે, વયમર્યાદા તેને માટે શું છે, પરીક્ષા ફી કેટલી ભરવાની છે અને ખાસ કરીને જે પસંદગી પ્રક્રિયા છે જેની સિલેક્શન પ્રોસિજર એની વાત કરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો શું કહેવાય, વિડીયો થોડોક લાંબો થઈ શકે છે પરંતુ તમને બધી એટલે બધી જ ડિટેલ તો શું કહેવાય મળી જશે. ઓકે, તો કોઈપણ વિડીયોના ટાઈમનો વેસ્ટ કર્યા વગર આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરતાં પહેલાં આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો, કારણ કે આપણે આવા જ વિડીયો આપણે સૌથી પહેલાં માહિતી લાવીએ છીએ, જેથી તમને માહિતી સૌથી પહેલાં મળી રહે અને તમે ફોર્મ પહેલાં ભરી શકો. ઓકે, તેનાથી પાછળની ડેટમાં પ્રોબ્લેમ થાય છે, તમને ના થાય. ઓકે, તો કોઈપણ વિડીયો શું કહેવાય, કોઈપણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આપણો વિડીયો. સૌથી પહેલાં વાત કરીએ આપણે જે ભરવાપાત્ર જગ્યાઓ છે, એટલે કે ખાલી જગ્યાઓ જે છે એ જે તેમણે મૂકેલી છે કે હાલની વધઘટ મુજબ શું કહેવાય, ટોટલ તો કેટલી છે, 1903 ભરતી છે. ઓકે, 1903 ભરતી છે સ્ટાફ નર્સની અંદર. એમાં કેટેગરી વાઇઝ જોઈએ આપણે તો અનુસૂચિત જાતિની અંદર હાલની વધઘટમાં એ +41 છે અને શું કહેવાય, ભરવાની જગ્યા કેટલી છે તો કે 133 અને ખરેખર વધઘટ થતી ભરતી કુલ જગ્યાને 92 છે. ઓકે, એવી રીતે એસટીની પણ એ કેટલી છે તો કે હાલની વધઘટ +96 છે, ભરવાની થતી જગ્યા 285 છે અને ખરેખરમાં ભરવાની થતી જગ્યા 189 છે. એવી રીતે એસઈબીસી માટે હાલની વધઘટ +3 છે, ભરવાની થતી જગ્યા 513 છે અને શું કહેવાય, ટોટલ કઈ રીતે કેટલી ભરવાની તો કે 510. ઓકે, તેવી રીતે ઈડબ્લ્યુએસ માટે માઇનસમાં 2 છે, ભરવાની થતી જગ્યા 190 છે અને ટોટલ એમ કરીને 192 છે. ઓકે, દિવ્યાંગ માટે જોઈએ તો હાલની વધઘટ મુજબ 133 માઇનસ છે, ભરવાની જગ્યા છે શું કે 76 અને ખરેખર ભરવાની થતી જગ્યા 210 છે. ઓકે, જનરલ કેટેગરી માટે -133 છે, હાલની શું કહેવાય કે કેટલી છે કે ભરવાની થતી જગ્યા 782 અને ટોટલ ખરેખર ભરવાની થતી જગ્યા 920 છે. ઓકે, એમ કરીને ટોટલ તમારી 1903 જગ્યા ટોટલ જગ્યાઓ ખાલી છે. ઓકે, ત્યાં તમારી વેકન્સી ત્યાં ફોર્મ ભરવામાં આવશે. તો વાત કરીએ પગાર ધોરણની, તો પગાર ધોરણમાં એવું છે કે નાણાં વિભાગના અમુક જે ઠરાવ છે એ તારીખોના ઠરાવને એવી લખી છે. ટોટલ આપણે જોઈએ તો ડાયરેક્ટ શું કહેવાય, પગાર કેટલો છે તો લખ્યું છે કે સરકારશ્રીના નક્કી કરવામાં આવેલ બોલીય શરતો નિયમો ઉમેદવારોને બંધ કરતા રહેશે. જે જોગવાઈ આધીન પ્રથમ 5 વર્ષ માટે સ્ટાફ નર્સ વર્ગ 3, ઓકે, સ્ટાફ નર્સ માટે 40,800 રૂપિયા માસિક એટલે કે મંથલી પગાર રહેશે. ઓકે, પ્રથમ 5 વર્ષ માટે કરાર આધારિત છે. ઓકે, પછી ત્યારબાદ જે છે પહેલાં તમારે 40,800 જ પગાર મળશે 5 વર્ષ માટે. ઓકે, ત્યારબાદ 5 વર્ષની સેવા પૂરી થયેલ તેમની સેવા નિમણૂક સત્તા અધિકારીને સંતોષકારક જણાય સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક લેવલ 5 પગાર ધોરણ 29,200થી 92,300 મુજબ બદલવામાં આવશે. ઓકે, પહેલાં તમારે 40,800 રહેશે, ત્યારબાદ જે તેમનો ઠરાવ છે છઠ્ઠા વર્ષથી, તો એમાં શું કહેવાય 29,200થી 92,000 સુધીમાં કરવામાં આવશે. ઓકે, આ તમારો પગાર સેક્શન હતો. તો હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની. શૈક્ષણિક લાયકાતની અંદર પહેલું તમારું ટર્મ છે કે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ અથવા તો gujarat nursing council દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલ બેઝિક બીએસસી એટલે કે નર્સિંગ રેગ્યુલર ડિગ્રી ધરાવતા અથવા તો Indian Nursing Council, Gujarat Nursing Council દ્વારા માન્ય સંસ્થાઓથી મેળવેલ જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી એટલે કે જીએનએમ ડિપ્લોમા ધરાવતી અથવા તો બીજા નંબરનું જે છે ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ એટલે કે એએનએમ અને ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએચડબલ્યુ જેવા રાજ્ય સરકાર અથવા તો પંચાયત સેવામાં છેલ્લા 10 વર્ષથી નિયમિત નિમણૂકથી ફરજો બજાવતા હોય અને જાહેરનામામાં દર્શાવ્યા મુજબ બીએસસી એટલે કે નર્સિંગ અથવા તો જીએનએમની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેઓ પણ આ જગ્યા માટે અરજી કરી શકે છે અને તેઓને સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, પરંતુ કોઈપણ સંજોગોમાં ઉંમર 45 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. તે કચેરીને ના વાંધાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઓકે, ત્રીજા નંબરનું તમારું એવું છે કે અરજી કરતી વખતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટર્ડ નર્સ અને રજિસ્ટર્ડ મિડવાઇફની કાયમી અને સમયાંતરે રિન્યુઅલ કરાવેલ રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. ઓકે, અરજી પ્રમાણપત્રકમાં રજિસ્ટર્ડ નર્સ તેમજ રજિસ્ટર્ડ મિડવાઇફ અથવા તો સમકક્ષ લાયકાતોને રજિસ્ટ્રેશન નંબર અવશ્ય દર્શાવવાનો રહેશે. અન્ય કોઈ પણ આધારો બાહ્યગ્રહ રાખવામાં આવતો નથી. ઓકે, ત્રીજા નંબરનું એવું છે કે ગુજરાત, ચોથા નંબરનું સોરી, ગુજરાતી કે હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. ઓકે, એ તો શું કહેવાય, ગુજરાતી અને હિન્દી તો અત્યારે કોમન વસ્તુ છે એટલે બધાને આવડતું હોય. ઓકે, તો આમાં બીએસસી અને એએનએમ અથવા તો શું કહેવાય કે મિડવાઇફનું જે કરેલો ફોર્મ છે એ હોવું જોઈએ. ઓકે, એ સમકક્ષ ગણાશે એટલે શૈક્ષણિક લાયકાત તમારી આટલી જ રહેશે. ઓકે, હવે આગળ વાત કરીએ વયમર્યાદાની.
તો વયમર્યાદા કે અરજી કરવાની છેલ્લી તારીખ 3/11 એટલે કે 3 નવેમ્બર છે. ઉમેદવારની વય 20 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ઓકે, અને તમામ અનામત કેટેગરીના ઉમેદવારોની ઉપલી વયમર્યાદા છૂટછાટ સાથે કોઈપણ સંજોગોમાં નિયત તારીખે 45 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ઓકે, વાત કરીએ વય મર્યાદાની છૂટછાટને. ઓકે, તો કે મૂળ ગુજરાતના હોય તેવા અનુજાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારના કિસ્સામાં ઉપલી વયના નિયમોનુસાર 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ઓકે, 40% કે તેથી વધુ અપંગતા ધરાવતા ઉમેદવારોને ઉપલી વય મર્યાદા 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્રીજું છે માજી સૈનિક ઉમેદવારો કે જેઓ જળ, વાયુ અને ભૂમિ આર્મ્ડ ફોર્સિસમાં ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સમક્ષ અધિકારી ઓળખ કાર્ડ પ્રમાણપત્ર ધરાવતા હોય તેઓને 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ઓકે, તો આ મર્યાદા છે, છૂટછાટ મર્યાદા છે. ઓકે, તો હવે આગળ વાત કરીએ આપણે પસંદગી પ્રક્રિયાની. તો પસંદગી પ્રક્રિયા તમારી કઈ રહેશે? તો પરીક્ષા OMR એટલે કે ઓપ્ટિકલ માર્ક રીડર પદ્ધતિ લેવામાં આવશે, જેમાં નર્સિંગ વિષયના 100 પ્રશ્નો તેમજ ગુજરાતી વિષયના 100 પ્રશ્નો હશે. ઓકે, મલ્ટિપલ ક્વેશ્ચન એ MCQ હશે, એટલે ટોટલ 200 માર્ક્સનું પેપર હશે, 200 ક્વેશ્ચન હશે. ઓકે, 100 માર્ક્સનું શું કહેવાય જનરલ નર્સિંગ અને 100 માર્ક્સનું ગુજરાતી. ઓકે, તો પેપર 1 નર્સિંગનો વિષય રહેશે, જેમાં ફંડામેન્ટલ ઓફ નર્સિંગના 20 ગુણ, મેડિકલ સર્જિકલ નર્સિંગના 20 ગુણ, મિડવાઇફરી અને પીડિયાટ્રિક નર્સિંગના 20 ગુણ, મેન્ટલ હેલ્થ અને સાયક્રાટિક્સ નર્સિંગના 20 ગુણ, કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના 20 ગુણ, આમ કરીને ટોટલ 100 ગુણો પૂછવામાં આવશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. ઓકે, આમ ટોટલ 100 માર્ક્સનું ગુણ પ્રશ્નપત્ર રહેશે. આ વિષયો માટે અભ્યાસક્રમ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા ધરાવતી નિર્ધારિત કરેલ સિલેબસ મુજબનો રહેશે. ઓકે, પેપર 1ની વાત હતી. પેપર 2 શું કહે છે તમારું? તો કે ગુજરાતી ભાષાના પેપર માટે પૂછવામાં આવનાર અભ્યાસક્રમ ધોરણ 12 હાયર સેકન્ડરી કક્ષાથી નીચે રહેશે નહીં, જેમાં ભાષા લેંગ્વેજ એટલે કે 30 માર્ક્સનું રહેશે, ગુજરાતી ગ્રામર 40 માર્ક્સનું રહેશે અને સાહિત્ય એટલે કે લિટરેચર 30 માર્ક્સનું રહેશે. આમ કરીને ટોટલ 100 માર્ક પ્રશ્ન પૂછવામાં આવશે અને દરેક પ્રશ્નનો એક ગુણ હશે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ, ટોટલ 100 માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે. ઓકે, દરેક ખોટા પ્રશ્નના માટે 0.25 એટલે કે 0.25 શું કે માર્ક્સ બાદ કરવામાં આવશે, એટલે કે માઇનસ થશે. ઓકે, ચોથું છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે નર્સિંગ વિષયને લગતી પેપર 1 100 માર્ક્સની રહેશે, જેમાં ઉત્તીર્ણ થવા માટે 40% ગુણની જરૂરિયાત રહેશે. ઓકે, 40%, 40 માર્ક્સ લાવવા જરૂરી છે. ઓકે, પરીક્ષા માટેનો સમય 2 કલાકનો રહેશે. પરીક્ષા ગુજરાતી અથવા અંગ્રેજી ભાષામાં આપી શકાય છે. ઓકે, બેમાં આપી શકાય છે. પેપર 1ની વાત થાય છે. ઓકે, 40% ફરજિયાત રહેશે. ગુજરાતી અને ઇંગ્લિશ બંને માધ્યમમાં આપી શકાય છે. ઓકે, હવે વાત કરીએ પેપર 2 એટલે કે ગુજરાતી ભાષાની જે પરીક્ષા છે તેનું, તો તેમાં ઉત્તીર્ણ થવા માટે 35% એટલે કે 35 માર્ક્સની જરૂર રહેશે અને આ પરીક્ષા ફક્ત ગુજરાતીમાં જ રહેશે. ઓકે, પેપર 1માં તમને ઓપ્શન હતા ગુજરાતી અને ઇંગ્લિશમાં, પેપર 2ની અંદર તમને કોઈ ઓપ્શન નહીં મળે, માત્ર ગુજરાતીમાં જ આપવાની રહેશે. ઓકે, બંને પરીક્ષામાં પાસ થવું જરૂરી છે, પરંતુ નર્સિંગના વિષયમાં તેમજ ગુજરાતી ભાષામાં બંને પેપરમાં મેળવેલ ગુણ આધારે તમારું મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. ઓકે, 100 100 એટલે કે 200 માર્ક્સમાંથી તમારું મેરિટ બનશે. એવું નથી કે પહેલી પરીક્ષા એમાંથી મેરિટ બનશે કે બીજામાંથી બનશે. ઓકે, બંનેમાંથી જ બનશે. ઓકે, 200 માર્ક્સમાંથી તમારું મેરિટ બનશે. ઓકે, આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ઓકે, તો હવે આગળ વાત કરીએ આપણે પરીક્ષા ફી શું રહેશે. ઓકે, તો આમાં છે ને general category, okay, general category માટે 300 રૂપિયા અથવા પ્લસ પોસ્ટ ઓફિસનો જે ચાર્જ થતો હોય. ઓકે, અને ઓનલાઈનમાં જે તમારે 300 રૂપિયાનો ચાર્જ લાગતો હોય. ઓકે, તો માત્ર જનરલ કેટેગરીવાળાને 300 રૂપિયા ભરવાના રહેશે. જે બાકીના છે SC, BC, OBC, ST, PWB માટે એમને કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. ઓકે, તો તેમને તદ્દન ફ્રી છે, માત્ર જનરલ કેટેગરીવાળાને જ 300 રૂપિયા ફી ભરવાની રહેશે. ઓકે, તો આ બધી માહિતી આપણે એક જ વિડીયોમાં લઈ લીધી છે. આમ છતાં પણ તમારે કોઈ પણ જાતની ક્વાયરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે ટૂંક જ સમયમાં તેનો શું કહેવાય નિરાકરણ લાવી દઈશું. ઓકે, તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરો અને તમારા મિત્રોને શેર જરૂર કરો.